મોટા સમાચાર, Surat બાદ પાટણમાં ભાજપના કાર્યકરો બાખડ્યા છે. જી હા, પાટણથી આ મોટા સમાચાર છે, જ્યાં પ્રદેશ ભાજપ અધ્યક્ષના કાર્યક્રમમાં જ બોલાચાલી થઈ. સિદ્ધપુરમાં જગદીશ વિશ્વકર્માનો અભિવાદન કાર્યક્રમ ચાલી રહ્યો હતો. ભાજપના કાર્યકરો બાખડતા લોકોના ટોળા ભેગા થયા. પોલીસે વચ્ચે પડીને આખો મામલો શાંત પાડ્યો હતો. શિસ્તબદ્ધ કહેવાતી પાર્ટીમાં કેવી રીતે એક બાદ એક વિખવાદ સપાટી પર આવી રહ્યો છે. આ પહેલા સુરતના દ્રશ્ય જોયા અને હવે પાટણના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં કેવી રીતે કાર્યકરો સામસામે આવી ગયા હતા. વધુ માહિતી સાથે સંવાદદાતા પ્રેમલ ફોનલાઈન પર. પ્રેમલ, ભાજપના કાર્યકરો પાટણમાં પણ બાખડ્યા હોવાની વાત સામે આવી રહી છે. સમગ્ર ઘટનાક્રમ શું રહ્યો પ્રેમલ?
ચોક્કસ, જે પ્રકારે સિદ્ધપુર હાઈવે ઉપર જ આજે નવનિયુક્ત જે ભાજપ પ્રદેશ પ્રમુખ છે જગદીશ વિશ્વકર્મા, તેઓનો અભિવાદન કાર્યક્રમ યોજાયો હતો. તે પૂર્વે જ હાઈવે ઉપર જ જે રીતે કહી શકાય કે ભાજપના જ બે આગેવાનો એ કોઈ અંગત અદાવતને લઈને બાકડી પડ્યા હતા અને બોલાચાલી ઉગ્ર થવા પામી હતી. ત્યારે આ બાબતની જાણ પોલીસ તેમજ ભાજપના આગેવાનો થતા તેઓએ અંદર હસ્તક્ષેપ કર્યો હતો અને મામલો થાળે પાડ્યો હતો. ત્યારે જે રીતે કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી જે પ્રમાણે શિસ્તબદ્ધ પાર્ટી કહેવાય તેવી પાર્ટીની અંદર જ આજે કાર્યકર્તાઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી થતા હાલ મામલો ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે પ્રેમલ. તો ભાજપના કાર્યકરો બાખડતા લોકોના ટોળા એકઠા થયા હતા. જો કે લોકોએ વચ્ચે પડીને આ સમગ્ર મામલો થાળે પાડ્યો હતો.